યુદ્ધની સ્થિતિ એટલા માટે વણસી રહી છે કેમ કે અત્યાર સુધી જે ડ્રોન દેખાતા હતા એની જગ્યાએ મિસાઇલ દેખાવાની શરૂઆત થઈ ગઈ છે. પાકિસ્તાન તરફથી બેલિસ્ટિક મિસાઇલનો ઉપયોગ કરવામાં આવ્યો. પાકિસ્તાનના સેનાના પ્રવક્તાએ અધિકારિક રીતે એવું કહ્યું કે અમે ભારતની સામે યુદ્ધમાં છીએ. એમણે કહ્યું કે અમે મિસાઇલથી ડરતા નથી, અમે એવા પડોશી નથી કે જે ડરવાના છીએ. અને એટલે જ પાકિસ્તાનનું વલણ સ્પષ્ટ બતાવે છે કે પાકિસ્તાન યુદ્ધમાં આપણને ઢસડીને લઈ જવા માગે છે, અને જ્યારે સામેવાળો દેશ યુદ્ધમાં લઈ જવા માંગતો હોય ત્યારે આપણી પાસે બીજો રસ્તો નથી રહેતો. શાંતિ બધાને પ્રિય હોય છે. યુદ્ધ શરૂ થતાં પહેલાં શાંતિનો પ્રયત્ન એ સૌથી મોટી શૂરવીરતા છે, પણ યુદ્ધ શરૂ થઈ જાય એના પછી શાંતિ એ પર્યાય બની જ નથી રહેતી. યુદ્ધ લડવા સિવાય આપણી પાસે બીજો કોઈ જ રસ્તો નથી, અને એટલે જ ત્રણ પાકિસ્તાનના એરબેઝ, નૂરખાન એર એમનો એરફોર્સનો એરબેઝ છે રાવલપિંડીમાં, મુરીદ ચકવલમાં આવ્યો છે, રફીકી શોરકોટમાં આવ્યો છે. આ ત્રણ એરબેઝ ભારતે તબાહ કર્યાના સમાચાર છે. પાકિસ્તાનના સ્થાનિકો જે વિડીયો બનાવીને પોસ્ટ કરી રહ્યા છે અને જે દ્રશ્યો દેખાઈ રહ્યા છે સતત એ સ્પષ્ટ બતાવે છે કે આમાં કોઈ સંદેહ નથી કે ભારતીય સેનાએ જે પ્રતિકાર કર્યો છે કે વળતો જવાબ આપ્યો છે એ અતિશય ગંભીર છે. અને એટલે જ પાકિસ્તાની સેનાના પ્રવક્તા અડધી રાત્રે સામે આવીને પત્રકાર પરિષદ કરીને ભારત પર અણછંટ આરોપ લગાવી રહ્યા છે કે ભારત સિવિલિયન્સને ટાર્ગેટ કરી રહ્યું છે વગેરે વગેરે. દુર્ભાગ્યપૂર્ણ હકીકત એ છે કે ચાઇના આડકતરી રીતે આમાં સામેલ થવાનો પ્રયત્ન કરી રહ્યું છે, કેમ કે એ ભારતની એન્ટી ડ્રોન સિસ્ટમની માહિતી આપી રહ્યું છે પાકિસ્તાનને. તુર્કીએ છે એ પોતાના ડ્રોન મોકલી રહ્યું છે અને જી સેવનના દેશો વિશ્વ શાંતિ શાંતિની બૂમો પોકારતા પોકારતા આઈએમએફ પાકિસ્તાનને લોન આપી રહ્યું છે. જો તમે ઈચ્છતા હોવ કે શાંતિ આવે, જો વિશ્વ એવું ઈચ્છતું હોય કે પછી ભારત અને પાકિસ્તાન વચ્ચે તણાવ ન થાય કે સ્થિતિ ન વણસે, તો જે આતંકવાદને પેદા કરે છે, જે આતંકવાદને સ્પોન્સર કરે છે, જેની સેનાના આતંકવાદીના જનાઝાના વિડીયો છે, જેની સેનાએ આતંકવાદીને પાકિસ્તાનના ઝંડામાં લપેટીને જનાઝામાં લઈ ગયો છે, એ પાકિસ્તાનને તમે બિલિયન ડોલરનું ફંડ કરી રહ્યા છો. મતલબ કે તમે આતંકવાદને પોષી રહ્યા છો, આતંકવાદને સમર્થન કરી રહ્યા છો. દુનિયા માત્ર દેખાડો કરે છે, શાંતિ શાંતિના દાવા કરે છે, જરૂર પડે ત્યારે એ ભારતની સાથે નથી ઊભી. હજુ પણ કેટલા એવા રાષ્ટ્રો છે કે જે ભારતને સમર્થન કરી રહ્યા છે, પણ જો કે ભારતની સાથે વર્ષોનો ઇતિહાસ કહે છે કે આતંકવાદ સામેની લડાઈ આવી ત્યારે કોઈ દેશો ખુલીને નથી ઊભા રહ્યા, ના એમણે સમર્થન કર્યું છે ને તોય ભારત લડ્યું છે અને ભારત હંમેશાથી જીત્યું છે. ભારત પોતાની રીતે એટલું સશક્ત દેશ છે કે આખી દુનિયાને ખબર છે કે કોઈ જ મદદ નથી કરતું અને તોય ફ્યુચર બિલોંગ્સ ટુ ઇન્ડિયા, ભવિષ્ય ભારતમાં જ છે અને એ ભારતમાં જ રહેવાનું છે. ઓપરેશન બુનિયાન ઉલ મસૂર્સ નામ આપ્યું છે પાકિસ્તાને અધિકારિક રીતે. આપણે જેમ ઓપરેશન સિંદૂર નામ આપ્યું છે એ રીતે પાકિસ્તાને જે દાવો કર્યો, એમણે કહ્યું કે અમે ઉધમપુર એરફિલ્ડ અને પઠાણકોટ એરબેઝ પર હુમલો કર્યો છે અને હુમલાની ખૂબ ગંભીર અસર જોવા મળી છે. જો કે ભારત તરફથી એ પ્રકારની કોઈ જ અધિકારિક પુષ્ટિ નથી થઈ. પંજાબમાં મિસાઇલ બેઝ, આપણો જે બ્રહ્મોસનો મિસાઇલ બેઝ છે ત્યાં હુમલો કર્યાનો પાકિસ્તાનનો પણ દાવો છે. બેલેસ્ટિક મિસાઇલનો ઉપયોગ કરવો અને એક પછી એક હથિયારોમાં અપગ્રેડેશન થવું એ બતાવે છે કે કન્વેન્શનલ વોરના રસ્તા પર એક એવા મુકામ પર આવીને ભારત અને પાકિસ્તાન હવે ઊભા રહી ગયા છે કે આમાંથી એક્સ્ટ્રીમ ડિપ્લોમેટિક સ્ટેપ જો કોઈ લેવાય અને દુનિયાની મહાસત્તાઓ આમાં ઇન્વોલ્વ થાય, એના સિવાય અહીંયાથી કોઈ યુટર્ન દેખાઈ નથી રહ્યો. અને જેણે ઇન્વોલ્વ થવાનું છે દુનિયાની જે મુખ્ય સત્તાઓ છે, રશિયા ભારતની સાથે છે, વર્ષોથી સાથે છે, એ ઓલ વેધર ફ્રેન્ડ રહ્યું છે આપણું. ઇઝરાયલ ભારતની સાથે છે, પણ બાકી અમેરિકા કે જે આખી દુનિયામાં જગત જમાદાર બનીને ફરતું હોય છે, એણે હજી સુધી ભારતના સમર્થનમાં કે નહીં ભારતે લડી લેવું જોઈએ અને અમે એમની સાથે છીએ અથવા પાકિસ્તાનને કહો કે આ બસ કરે, એ પ્રકારના સ્ટેટમેન્ટ નથી આપ્યા. અમેરિકન રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ હજુ પણ દૂધ અને દહીં બંનેમાં પગ રાખી રહ્યા છે. એ હજુ પણ એવું જ કહી રહ્યા છે કે ભારત અને પાકિસ્તાને શાંતિ રાખવી જોઈએ. તસવીરો સામે આવી છે, વધારે ને વધારે દર્દનાક બનતી જાય છે, કેમ કે પંજાબના ફિરોઝપુરમાં બ્લાસ્ટ થવાનો હોય, એક ઘર પર, એક ગાડી પર ડ્રોન પડ્યો, એ અટેક થયો અને પરિવારો દાઝી ગયા, ગંભીર હાલતમાં લોકોને દાખલ કરવામાં આવ્યા છે. કચ્છની બોર્ડર હોય, બનાસકાંઠાની બોર્ડર હોય, પંજાબથી લઈને રાજસ્થાનના શ્રીગંગાનગરથી લઈને જમ્મુ કાશ્મીરથી લઈને અનેક જગ્યાએ એક સાથે ડ્રોન અને મિસાઇલથી હુમલા થઈ રહ્યા છે. માત્ર જે ભારતીય સેના એણે સવારે સાડા પાંચ પોણા છ વાગે પત્રકાર પરિષદનું આયોજન કર્યું હતું, છેલ્લી ઘડીએ એને પોસ્ટપોન કરવામાં આવી છે. ભારત અત્યારે એ સ્થિતિમાં આવીને ઊભું છે કે છેક સુધી યુદ્ધ ટાળવાનો પ્રયત્ન થાય, પછી યુદ્ધ શું થાય એ ભારતના ઇતિહાસે દુનિયાને કહી દીધું છે. શાંતિદૂત બનીને શ્રી કૃષ્ણ દુર્યોધનની સભામાં પણ જાય, પણ જ્યારે હદથી વધારે કશું થાય અને મહાભારતની અણી પર જ્યારે આવીને ઊભા રહી જાય ત્યારે લડવા સિવાય કોઈ રસ્તો બચતો નથી. ભારત પાસે પણ હવે વિકલ્પ બચ્યો નથી અને તો એ છેક સુધી ડિપ્લોમેટિક રીતે કે બાકી કોઈ પણ રીતે પ્રયત્નો રહેશે, પાકિસ્તાનને ડરાવીને ચૂપ કરવાના પ્રયત્નો રહેશે, પણ કટ્ટરતા અને ધર્માંધતા જેના માથા પર સવાર થઈ જાય, વિવેક બુદ્ધિ એનામાં શેષ બચતી નથી. પાકિસ્તાન એક અગારમાં આવીને ઊભું છે. અત્યારે મોટા ભાગની આપણી સરહદો અલર્ટ પર છે. જો તમે પણ સરહદના વિસ્તારોમાં છો, ભુજમાં અને બનાસકાંઠાના અનેક ગામડાઓમાં તો બ્લેકઆઉટ છે, લાઇટ જ નથી. લાઇટ ન હોય એ પરિસ્થિતિમાં ઘરની બહાર ન નીકળવામાં અને બાકી જેટલી પણ બાકીના આયોજનો હતા ગુજરાતમાં, પરીક્ષાઓના આયોજન છે એ પોસ્ટપોન કરવામાં આવ્યા છે. આપણે ભારતમાંથી આઈપીએલ પોસ્ટપોન કરી દીધી છે. બધા જ સમાચારો યુદ્ધના સંકેત આપી રહ્યા છે. પાકિસ્તાને પહેલીવાર અમે ભારત સાથે યુદ્ધમાં છીએ એ શબ્દનો ઉપયોગ કરી લીધો છે અને એટલા જ માટે હવેથી યુ ટર્નની શક્યતાઓ સાવ ઓછી થઈ ગઈ છે. નમસ્કાર.